કોંગ્રેસ પાર્ટી આયોજિત લોકોના સીધા પ્રશ્નોનો નિરાકરણ આવે અને લોકો જાહેરમાં આવીને પોતાનો પ્રશ્ન રજૂ કરી શકે એના માટે જનમંચના કાર્યક્રમનું આયોજન કર્યું. મોટા પ્રમાણમાં અલગ અલગ કોઈ સામૂહિક માગણી છે, કોઈ વ્યક્તિગત છે, કોઈ વહીવટીતંત્ર સામે છે, ક્યાંક કાયદો અને વ્યવસ્થા છે, ક્યાંક દારૂ જેવી બદીઓની છે, ક્યાંક અંબાજીનો વિકાસ થાય છે. એમાં અંબાજીનો વિકાસ થતો એમાં આસ્થાના નામે ગરીબ લોકોને હેરાનગતિ કરવા માટેનો ન થાય એ વાત પણ લોકોની રજૂઆત આવી. વાત એવી સાંભળવામાં આવી છે કે અંબાજી માતાની ધજા પણ હવે ત્યાંથી ટ્રસ્ટના લોકો નક્કી કરે ભાઈ કે કેટલા પૈસા આપીને એ ધજા વેચવા માટે પણ સ્થાનિક નાના જે દુકાનદારો છે એ પણ એમનો પણ હક છીનવાઈ લીધો છે. ત્યારે આવા પ્રશ્નો સામે જે રજૂઆત વિગતવાર આવી છે વિભાગ વાઇઝ મોકલશું, જે તે વિભાગના વડા સાથે વાત કરીશું. જે સામૂહિક છે તો સામૂહિક રીતે એનું સોલ્યુશન આવે, વ્યક્તિગત છે તો વ્યક્તિ રીતે સોલ્યુશન આવે. પણ ખૂબ લોકોએ ખુલ્લા દિમાગથી એમની પોતાની વાત મૂકી છે અને એને ન્યાય અપાવવાનું કામ અમે
સિસ્ટમ બદલાણી છે, આપે કીધું છે હવે ઉપરથી હપ્તા સેટિંગ થાય છે.
એ ઘણા ટાઈમથી સિસ્ટમ બદલાણી છે. જાહેરમાં ભાષણમાં જવાબદાર આગેવાનો એમ કહે કે પોલીસ સ્ટેશનના નજીકના સ્થળમાં દારૂ વેચાય છે. અહીંની 3 ચેકપોસ્ટો છે. મેં કીધું કે નાની નાની માછલીઓને એના ઉપર કેસ કરે કે પોલીસ અધિકારીઓને સસ્પેન્ડ કરે તો આ એનું સોલ્યુશન નથી. આનું સોલ્યુશન એમને ઉપરથી નક્કી કરવું પડે કે અમારે ગુજરાતનું યુવા ધનને બચાવવું કે બરબાદ કરવું. જ્યાં દારૂ વેચવા માટેની બુટલેગરો સાથે હરાજી બોલાતી હોય, કયા બુટલેગરો કયો કેટલો હપ્તો આપે અને એના પછી એનો ઠેકો નક્કી થતો હોય, ત્યાં આપણે યુવાનોને બચાવવા માટેની વાત એવું માનું ત્યાં સુધી એમના ગળે કેટલી ઉતરે એ એક પ્રશ્નાર્થ છે. અમે પોતે એવું નક્કી કર્યું છે કે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં જેટલા પણ ગામો છે એ તમામ ગામોમાંથી દારૂ અને વિદેશી અને દેશી દારૂ કેટલા જણા સેલ કરે છે એનું લિસ્ટ મળે. અમે પોલીસ વડાને આપીશું, જિલ્લાના ગૃહમંત્રીને આપીશું અને આ યાદી જરૂર પડે તો કેન્દ્રમાં દેશના ગૃહમંત્રીને પણ આપીશું. એમનાથી આ રસ્તો નહીં નીકળે ને બંધ કરાવવા માટેના કોઈ પગલાં નહીં લેવાય તો જનતા રોડ ઉપર આવશે ને એની આગેવાની એ કોંગ્રેસ પાર્ટીને અમે બધા લઈશું.
ઓ.
બેન, છેલ્લા એક મહિનાથી અંબાજીના અંદર ગુનાહિત પ્રવૃત્તિઓમાં વધારો થઈ રહ્યો છે, જેને લઈને અંબાજી બંધ પણ પાડવામાં આવ્યું હતું. હવે આગામી ભાદરવી પૂનમનો મહામેળો આવી રહ્યો છે.
મેં કહ્યું એમ કે જાહેર સભાઓમાં પહેલી એવી જાહેરાત કરવામાં આવે કે ખિસ્સા કાતરુઓથી સાવધાન. તો હવે મેં તો એવું જાણવા મળ્યું છે કે જે તે વિસ્તારના ખિસ્સા કાતરુઓ છે એમાં પણ પોલીસનો ભાગ છે. નહીંતર ખિસ્સા કાતરું બહુ ના હોય, ઘણા ગાંઠિયા હોય અને નામાંકિત હોય, એમની પાછળ પગલાં લેવામાં બહુ એટલી બધી મહેનત ના માગે. આ વાત રહી ભાદરવા પૂનમની, તો જે લોકો અત્યારે દબાણ દૂર કરાવવા માટેના પ્રયત્નો કરે છે એના એ જ લોકો વચ્ચે મોટું કમિશન લઈ અને એના એ લોકોને પાછું 2 નંબરથી પૈસા ગેરકાયદેસર લઈ અને પ્લોટિંગ એ ભાડે આપશે.
પ્લોટિંગ.
એટલે આ બધી બંધ થાય એના માટેની જે અમારી પાસે રજૂઆતો આવી, અમે જિલ્લા વિકાસ અધિકારીને કહીશું, સંકલનમાં લઈશું અને ગરીબો સાથેનું આવું શોષણ ન થાય, એને ધંધો કરવા ખુલ્લા દિમાગથી મળે અને એને સરકાર તરફથી કે વહીવટી તંત્ર તરફથી પૂરો સપોર્ટ મળે એ વાત અમે એમના સુધી પહોંચાડીશું.
બેન, મંદિર ટ્રસ્ટને એક વેપારની ઓફિસ તરીકે બનાવી દેવામાં આવ્યું છે એવું લોકોનું કહેવું છે.
મેં કહ્યું એમ કે ધજા ઉપર જો હરાજી થતી હોય તો હવે અહીંયા આસ્થા નથી રહી, માત્ર ધંધો રહ્યો છે.
ચીક્કીનો પણ પ્રશ્ન.
અને આસ્થાના નામે જ્યારે ધંધો બિઝનેસ થતો હોય ત્યારે મા જગદંબા અંબાજીને પણ પ્રાર્થના કરું કે તારા ધામમાં મા જગદંબા લોકો આસ્થા સાથે આવતા હોય, કંઈક આશીર્વાદ લેવા માટે આવતા હોય અને એની સામે અન્યાય થતો હોય તો મા જગદંબાના આશીર્વાદ એ ગરીબો સાથે રહેવા જોઈએ, ધંધાવાળા સાથે નહીં. અને ધંધાવાળાને ભગવાન મા અંબાજી શક્તિ સદબુદ્ધિ આપે કે મા અંબાજીના નામે આવા વેપલા ન કરે એવી મા જગદંબા અંબાજી એમને સદબુદ્ધિ આપે એવી હું પ્રાર્થના કરું.
બેન, અંબાજીમાં મોટી મોટી સંખ્યામાં હવે કરોડોના કામકાજ આવી રહ્યા છે, જેના લઈને જે અંબાજીના રહેવાસીઓ છે તેમને પોતાના ઘર જઈ રહ્યા છે, તો વિકાસના નામે
Okay okay.
મેં કહ્યું એ પ્રમાણે કે એનો આખા પ્રોજેક્ટથી લોકોને માહિતગાર કરવા પડે અને એનું જાહેર બોર્ડ ઉપર દરેક ઠેકાણે એની નોટિસ બોર્ડ ઉપર જાહેર કરવું જોઈએ કે ભાઈ આનું આ મકાન આવે છે, એની દુકાન આવે છે, આ ખેતર આવે છે.
લોકોના ઘર તોડવા યોગ્ય છે?
અને અમે એ જે તે લોકો છે એની સાથે સમાધાનકારી વલણ કરી અને પછી આગળ કામ ચલાવે એવા પ્રયત્નો એ જે ટુરિઝમ વિભાગ છે, યાત્રાધામ વિભાગ છે એ પણ કરે અને એ બાબતનું ધ્યાન અમે પણ વહીવટી તંત્રને દોરીશું.
Okay.